ગુરુ પધાર્યા, મારા કારજ સુધાર્યા, ધન ધન મારા આજ ભાગ, આંગણે ગુરુ પધાર્યા. એ દિવ્ય બુદ્ધિ પ્રગટાવી ધ્યાન રે ધરાયા, દિવ્ય બુદ્ધિ પ્રગટાવી ધ્યાન રે ધરાયા, ધ્યાન રે ધરાયા એવા અજ્ઞાન હટાયા, ધન ધન મારા આજ ભાગ, આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, મારા કારજ સુધાર્યા, ધન ધન મારા આજ ભાગ, આંગણે ગુરુ પધાર્યા. રંગ રૂપ રેખ નથી અરૂપ ઓળખાયા, રંગ રૂપ રેખ નથી અરૂપ ઓળખાયા, અરૂપ ઓળખાયા એવા અલખ જગાયા, અરૂપ ઓળખાયા એવા અલખ દેખાયા, ધન ધન મારા આજ ભાગ, આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, મારા કારજ સુધાર્યા, ધન ધન મારા આજ ભાગ, આંગણે ગુરુ પધાર્યા. ગુરુજી આંગણે આવે ને તો આપણું કારજ સુધરી જાય, આપણું જીવન સુધરી જાય, આપણી બુદ્ધિને દિવ્ય બનાવે સત્સંગ દ્વારા. આમ બુદ્ધિ તો બધામાં છે, પણ દિવ્ય બુદ્ધિ. સત્સંગ મળે તો માણસ પાવન થાય, સત્સંગથી માણસનો સુધારો આવે, સત્સંગથી મન સુધરે. એક ભજનમાં કીધું ને, સુરતા ભલે નિગમમાં જાય પણ સત્સંગ સિવાય મન સુધરે નહીં. મનનો સુધારો થાય. મનનો ખોરાક એટલે સત્સંગ. પ્રાણને ટકાવવા માટે આપણે અન્ન ખાઈએ ને, એમ આને મનને સત્સંગ જોઈએ. સત્સંગ ન મળે તો મન કુસંગ બને. સત્સંગ ન મળે ને તો મન તો કાંઈક ચાળા કરે, વાંદરા જેવું છે, એને કાંઈક તો ચરપલાઈ કરવા તો ખપે જ ને. એટલે ન મળે સત્સંગ તો શું કરે? બીજું કર્યા કરે. એમાં જેમાં જાય એ થઈ જાય. જેમાં તમારું મન ઘણું જાય ને એમાં એવા તમે થઈ જાઓ. તમારે અમુક વસ્તુ ન કરવી હોય ને તો કરાઈ કેમ જાય કે એમાં તમે હોશો એટલે થોડાક દી તમારું એમાં મન લાગે છે, એક દી એ માણસ કરીને જ રહે. એક જૂના મુંબઈ દેખો ને, એટલે મુંબઈમાં મને દાખલો યાદ આવ્યો. એક જૂના જમાનાના બાપા હતા, બાપા. એનો છોકરો એ સમયમાં મુંબઈ આવ્યો હોય, મોટી ઉંમરના હતા. ઘણા વર્ષો પછી છોકરા એક બાપાને એ મુંબઈમાં તેડાવ્યા. મુંબઈમાં તેડાવ્યા તો મહિનો મહિનો દોઢ મહિનો રોક્યા બાપાને. તો એ સુવે ને આરામ ખુરશીમાં સુવે.
આરામ ખુરશી વાગડમાં જોઈ નથી. આમ અટેસથી હોય, નીંદર આવી જાય. આરામ ખુરશી એને બહુ ગમી ગઈ. એટલે જવાનું તો એમ થયું ને કે બેટા, મારે આરામ ખુરશી લઈ જવી છે. પણ બાપા, તમારે અત્યારે આ ટ્રેનમાં હું તમને બેસાડી દઉં, તમે હાલે જાઓ, આરામ ખુરશી અત્યારે નથી લઈ જાય, હું આવી ત્યારે લઈ આવીશ કે તમારે ન ઉપડે કે. તો ના ના, મને બહુ ગમી ગઈ, મને લઈ જાય. તો ના, તમારે લઈને જ જાવી, તમારે ટ્રેનમાં બેસાડી દઉં અને તમે કચ્છમાં ઉતરી જજો. પછી આ બાપા ઘરે આવતા રહ્યા. ઘરે આવ્યા એટલે એને રોજ આરામ ખુરશી યાદ આવે. મમ્મી જોઈ એટલે મને યાદ આવ્યો, આ દાખલો યાદ આવી ગયો. રોજ એને આરામ ખુરશી યાદ આવે, છોકરો કેદી આવે, કેદી આરામ ખુરશી લઈ આવે તો બેહું. હવે એમ કરે ને, સવારમાં ઘરથી બહાર, મોટું ઘર હતું વિશાળ, છોકરાની મમ્મીની કમાણી હતી, ઘર સારું હતું, ડેલી બેઠક હતી બારી, ઓટલામાં બેઠા બેઠા દાંતણ કરે. તો એક ભેંસ સુરગંધી આમ આટાવાળા શિંગડાવાળા મોટી ભેંસ આવે, તેને ઈટર પગથિયા કને પાણી કૂચાન પડ્યા દાંતાના, એ હુંગે. એટલે નીચું જોવે ને, કાંધ આવી જાડી ભેં નહીં, શિંગડા ગોળ, આટલી પગથી કાંધ ભરૂકી મતારી. એને વિચાર કર્યો, ખરેખર આ આરામ ખુરશી જેવું થાય એવું છે કે આ ભેંની કાંધ ઉપર બેસી જાઉં કે અને શિંગડામાં બે પગ લોડીને બેહું ને તો અદલ આરામ ખુરશી છે અને મારું મન થોડુંક માની જાય. એમ કરતા કરતા સવારમાં એક દી ભેંસ નીકળી એટલે આમ પંપારી, કાંધ ઉપર પંપારી, પગ લપસાવીને બેસી ગયા. અહીં બેસી ગયા ને ભેંસ ભડકી ભાગી. પછી આમ આમ શિંગડા પસાર થઈ ગયા. બાપા તો સોલા હતા, આમ ટાંટિયા પસાડે, લોહી જાણ થઈ ગયા, ગામ બધું ભેગું થયું ને બાપાને માંડ કાઢ્યા કે બાપાને તમે કાંક તો બુદ્ધિશાળી છો, કાંક તો તમારે વિચારવું જોઈએ કે આમાં ભેંના શિંગડામાં બેહાય? તો કે પણ કેટલાય દી થયા, મહિનો છે વિચારતો હતો, આજ બેહાઈ ગયું કે. એટલે રોજ વિચારીને એવું થઈ જાય. એટલે ખોટું વિચારવું નહીં. એટલે વિચારવું તો સાચું વિચારવું. એટલે મનને આવો ખોરાક જોઈએ. સત્સંગનો ખોરાક મનને ન મળે ને તો મન ત્યાં લઈ જાય જ્યાં ત્યાં. એટલે મનને વશ રાખવા માટે, મનને ઠકાણવા માટે રોજ સંતોનો સંગ જોઈએ. સારો સંગ કરીને, ખોટાનો સંગ કરી તો ખોટા જેવા થઈ જાય, સારોનો સંગ કરી તો સારા થઈ જાય. જેમ ભમરી ઈંડાને પૂરીને મકાનમાં ઘર બનાવીને એમાં ચટકી મારે તો એમાં ઈયળમાંથી ભમરી બને, ઈયળમાંથી ભમરી બને. તો એમ સંત આપણને ચટકી મારે, સંતનો સંગ થઈ જાય ને. આ અમને જો આ સમૂહ મહારાજ, અમારા ગુરુ મહારાજ અમને એવા બનાવી દીધા ને, અમને ચટકી મારી શબ્દ, તો જો અમે એવા ને એવા બની ગયા, એના જેવું જેવું કામ કરવા માંડી ગયા. એમ જેવી સંગત, સંગતથી દુર્યોધન જો રાક્ષસ બની ગયો, રાજા રાવણ રાક્ષસ બની ગયો, આવા કંઈક રાક્ષસો બની ગયા. સંગતથી ઘણા ભગવાન બની ગયા, દેવ બની ગયા. એટલે સંગત સત્સંગમાં રાખવી. એટલે મનનો સત્સંગ, મનનો ખોરાક સત્સંગ છે. થોડો ઘણો સંતોનો સંગ કરવો, સારું પુસ્તક વાંચવું, સારું જોવું, સારું વિચારવું, તો એનાથી આપણી દિવ્ય બુદ્ધિ બને. કીધું ને, ધન ધન મહારાજ ભાગ આંગણે ગુરુ પધાર્યા. દિવ્ય બુદ્ધિ પ્રગટાવી. એટલે તર્ક બુદ્ધિ તો કમાવાની બુદ્ધિ તો બધામાં છે જ ને, કોકને છેતરવાની તો છે જ, પણ દિવ્ય એટલે વિશાળ, બધાના ભગવાન જોવો, બધા દયા રાખવી, આવી આપણી બુદ્ધિ વિશાળ બની જાય. તો બધા સમાજો ઉપર દ્રષ્ટિ સારી પડી જાય. સંતને બધા સમાજો સરખા હોય, એને વર્ણ ભેદ હોય નહીં. માણસ માત્રમાં ભગવાન જોવે, ગમે એને શરણ આવે. કુંભારામ કીધું ને મોરલીમાં, સદગુરુ ચરણે માયાને તારો, બોલિયા કુંભારામ સંતોના હતા. કે સદગુરુને ચરણે જાય ને એને ઉદ્ધાર કરે, એ મુક્તિ એને અપાવી દે. આવું બધું સત્સંગથી થાય. એટલે સારો સંગ કરવો, સારો સંગ કરવાથી આપણે સારા બની જાય. રોજ સારા વિચાર રાખો, સારા પુસ્તક વાંચવા, સારું જોવું. આપણા ઘરમાં ટીવી છે ને, ટીવીમાં ખરાબ પ્રસંગ બહુ ન જોવો. એકાંત પણ ન જોવો ને, બે હોય તો ન જોવો. ચલચિત્ર તમે જોવો ને, આપણી બુદ્ધિને ભ્રષ્ટ કરે, બુદ્ધિ બગાડે, આપણું ભજન ઓછું થઈ જાય.